હમ.
આ હાલો, આ ભાઈ ક્યાં પહોંચ્યો?
હા, કોણ ક્યાં પહોંચ્યો?
એલા તું ક્યાં પહોંચ્યો? હું અહીંયા બે કલાક થયા બાકડે બેઠો હું ચોકમાં, તું કે આવું હું આવું હું, હજી આવ્યો નથી.
મેં ક્યારે કીધું આવું હું?
એલા તને બે કલાક પહેલા મેં ફોન કર્યો તો તે કીધું હા ભાઈ નીકળું જ છું, આવું જ છું, તું ન્યા જ બેજે, ક્યાંય જાતો નહીં બાકડેથી.
મારામાં કોઈનો ફોન જ નથી આવ્યો ભાઈ. અને તું કોણ બોલસ?
એલા નીતિન બોલું, હું કોણ બોલે? એલા તે સવારે દવા પીધી કે નહીં ઉઠ્યો ત્યારે?
શેની દવા?
એલા તને ભૂલવાની આદત પડી, આદત પડી ગઈ એની દવા તને કહું હું.
મને ભાઈ શેની આદત નથી હવે, તું કેવી વાતું કરસ?
એલા તું પપ્પાને દે ને પપ્પા દે ને પપ્પાને દે, ક્યાં પપ્પા?
હું તો બાયરે હું, ઈ ખબર નહીં ક્યાંક ગયા ગયા હશે બાયરે.
આ તો એ તો હવે તને ઘર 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 તો ખબર હે ને ક્યાં રેસ તું એમ?
મને તો બધી ખબર છે, પણ તું શું પૂછેસ મને કાંઈ સમજાતું જ નથી.
ઘર યાદ હે ક્યાં રેસી, ભાઈને ભૂલી ગયો.
હું ક્યાં ભાઈ ને ભાઈ, હવે ક્યાં જવાનું છે આપણે? જમવા ક્યાં જવાનું હતું?
એલા નીતિન બોલું હું અને જમવા ક્યાંય નથી જવાનું ને ઓલા બચુભાઈ ગુજરી ગયા તેના બેહાણામાં જવાનું હે.
અરે ભાઈ જમવા જવાનું હતું, બર્થડે પાર્ટી છે કોકની.
હમણાં તને એ યાદ નહોતું કે હું કોણ બોલું, તારો કોઈ ભાઈ, અને હવે કેસ તું બર્થડે પાર્ટીમાં જવાનું હતું.
તો મને કોકનો ફોન તો આવ્યો હતો, બર્થડે પાર્ટીમાં જવાનું છે જમવા.
એલા મેં તને ફોન કર્યો તો ઓલા બચ્ચુ બાપા બિચારા ગુજરી ગયા ને તો એનું આજ બેસણું હે તો ન્યા જવાનું હે આપણે.
એટલે મારે ક્યાંય નથી જવાનું, મને કોઈનો ફોન જ નથી આવ્યો. તો
એ તું ફોન મૂક ને, ફોન મૂક ભાઈ, તું તારી રીતે ઘરે પોગી જજે, હું મારી રીતે ઘરે વયો જવું હાલીને. ફોન મૂક હાલ.
હું ક્યાં તને ફોન કરું, તું મને ફોન કરસ.
એ તો હવે ભાઈ મારી ભૂલ, હું નહીં ફોન કરું, મૂક ફોન હવે.
પણ કામ મૂકી દે, શું થયું? ખોટું લાગ્યું કાંઈ?
આ મૂક ફોન.